I said I'm moving too far. Get to class.
હાય, અસલામ વાલેકુમ, કેમ છો બધા? મજામાં છો? અને આપણા વ્લોગ જોતા હોય તો મજામાં જ હોય. તો સ્વાગત છે ફરીવાર તમારો એક નવા વ્લોગમાં. અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો. પંદર દિવસથી આપણા વ્લોગ નહોતા આવતા, કારણ કે ગાઈસ હાવ મજા નથી. તમે મોઢા ઉપરથી પણ જોઈ શકો છો. અત્યારે પણ દવા લેવા જવાનું છે, પહેલાં પણ દવા લઈ આવ્યો હતો. અને અત્યારે હું અહીંયા મદ્રાસે છું અને આપણી ગાડી હજી રિપેરિંગ થઈને આવી નથી. પંદર દિવસ થઈ ગયા છે. છેલ્લો વ્લોગ આપણો એ જ છે કે ગાડી રિપેરિંગમાં ગઈ છે એ, અને હજી પણ ગાડી આવી નથી, પંદર દિવસ થયા છે. અને એને મને ઘણો બધો ડર લાગી ગયો હતો. અને બીજી વાત તો એ છે કે મને આપણે હમણાં ચાર પાંચ દિવસથી નહીં પણ દસ પંદર હા દસ પંદર દિવસથી વ્લોગ નહોતા આવતા. તો ઘણા લોકોને તો એમ થઈ ગયું કે હવે પૂરું થઈ ગયું, કે હવે આના વ્લોગ નહીં આવે તો સારું નહીં કે આપણા લોકોને તો તેનો વ્લોગ ન આવતા હોય તો. પણ ગાઈસ આપણા વ્લોગ ચાલુ જ રહેશે, એ બળવાવાળા ભલે બળે રાખતા. અને ઘણા લોકો ગ્રીન સ્ક્રીન કરીને, મેં પણ ગ્રીન સ્ક્રીનના વીડિયો ઘણા નાખ્યા હતા, પણ ગાઈસ તો ગ્રીન સ્ક્રીન કરીને આપણી ચેનલ મોનિટાઈઝ ના થઈ શકે, એટલા માટે એ તમે પણ કરતા હોય તો ડિલેટ મારી દેજો ગ્રીન સ્ક્રીનના વીડિયો. અને અહીંયા તમે જોઈ શકો છો આપણા મકાનનું કામ હવે ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે, કારણ કે સામે તમે જે બેલા અહીંયા જે બેલા પડ્યા હતા એ ત્યાંથી લઈ લેવામાં આવ્યા છે અને સીધા ફેરવી લેવામાં આવ્યા છે. કારણ કે હવે આજકાલમાં હવે જેસીબી આવીને ત્યાં બધું પાયા બાળા ગાળ નાખશે, સાફ કરી નાખશે અને તમને લોકોને ડેલીનું ડેલી બધું અપડેટ આપવામાં આવશે ક્યાં કામ પહોંચ્યું છે. પણ ગાઈસ એમાં એવું છે કે આજે ફોન મોટા ભાઈને જોતો હતો આઈફોન, તો મેં કીધું કે તું ભાઈ લેતો જા તારે જોતો હોય તો, કારણ કે આપણે તો ચાલે ગમે એ ફોનમાં. અને કાલે પાછો આપણી પાસે આઈફોન આવી જશે તો પાછી આવતી નવી નવી ક્લિયરિટી આવવા મળશે. કારણ કે આજે મોટા ભાઈને ફોન જોતો હતો તો આપી દીધો. અત્યારે સીધો આપણે જવાનું છે મહુવા, કારણ કે દવાખાને ડૉક્ટર અશોક બોવાડીની ત્યાં તમને લોકોને ત્યાં જઈને બતાવું. આજ તો યાર હાવ આમ ફોન પકડવાની પણ ટેવ જ નથી. કાલે હતી શબે બારાત, તો સાડા બાર લગી તો નમાજ પડી. તો ગાઈસ એના કારણે પગ ને બગ ને બધું બહુ દુખે છે, કારણ કે એક હારે પચાસ પચાસ રકાત પડવી એ કાંઈ નાની માના ખેલ નથી મારો ભાઈ. અને યાર એવા હાથ ને પગ ને બધું દુખે છે ને કે વાત જવા દો. હાલો તો કાંઈ નહીં, નીકળવી મહુવા બાજુ અને તમને સીધા મળવી મહુવા જઈને.
તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે છે દિવસ બીજો. હું આવ્યો હતો દવાખાનેથી અને અત્યારે હું બેઠો છું આ લીમડા માથે. તમે જો આ લીમડો બહુ ઊંચો છે, પણ જે આ પુરાણ કર્યું ને અહીં મદ્રાસે, તેના કારણે છે ને આ બુરાઈ ગયો લીમડો. એટલા માટે લીમડા ઉપર ચડીને બેઠો છું ડાળ ઉપર. પણ લીમડો તો હાવ નીચો થઈ ગયો. અહીંયાથી આમ તમે આમને આમ ચડી જાઓ, કેટલો મોટો ઊંડો લીમડો હતો. અને આજે આપણે હું તમને ખાલી એટલું જ દેખાડ્યું મોવા જોઈ, બાકી તો આપણે કંઈ ગયા નહોતા દવાખાને, સીધા રાતે ઘરે આવી આવ્યા હતા. પછી જમીન સીધા સુઈ ગયા હતા, મજા નહોતી બ્લોગ કરવાની તો તેવડ નહોતી. અને આજે છે દિવસ બીજો, આજે પણ કાંઈ બહાર જવાનું નથી, કારણ કે આજે પણ સાવ મજા જેવું નથી. કોલેજે પણ નથી ગયો. કેટલા મને નહીં નહીં તો આ વખતે પંદર વીસ દિવસની એક ધારી રજા પડે છે, કારણ કે પેલા લગ્ન હતા બધા એના ભાઈબંધના બધા, અને ત્યારે પણ બ્લોગ શૂટ ના કરી શક્યો, કારણ કે કામ દોસ્તારનું કામ હોય તો કામ પણ કરવું પડે, દોસ્તારના લગ્ન હોય તો, કારણ કે કામ બધું આપણી માથે સોંપેલું હતું, પછી આપણે બધું કામ કરવું પડે. કામ કર્યું અને અત્યારે પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણા ફોનથી જ તે. અને પછી મને ઘણા બધા વિચાર આવે છે કે યાર ભાઈનો ફોનમાંથી આપણે બ્લોગ શૂટ ના કરાય. મને બે ત્રણ કોમેન્ટ આવી હતી કે તમે તમારા પૈસાનો ફોન લ્યો ત્યારે. પછી મને વિચાર આવ્યો કે આપણે યુટ્યુબ ઇન્કમ આવશે ને એનાથી આપણે જેથી તેથી ફોન લેશું, પણ આઈફોન લેશું અને ત્યાંથી જ બ્લોગ શૂટ કરીશું. અત્યારે તો આપણે મારા ફોનથી બ્લોગ શૂટ કરીશું. અને ઘણા ખહુરિયાને તો હતું જ તે, મેં પહેલાં કહેવાનું કીધું કે હવે તો પૂરું થઈ ગયું. દેવેશભાઈ શું કહે છે જોઈ લો.
વાતું વટથી થાય ને એની જ મજા આવે સાહેબ. આ ઘડીકમાં બોલ્યા હોય ઘડીકમાં હે હે કરીને ઊભા રહી જાય એના ઇતિહાસ થોડા હોય.
Given Savage.
આ જીભાનની કિંમત હોય છે, એકવાર બોલાઈ ગયું બોલાઈ ગયું ભાઈ.
તો તમે લોકોએ જોઈ લીધું દેવેશભાઈ શું કહે છે? તો એમ છે ભાઈ, રાણો રાણાની રીતે છે. એટલા માટે છે ને આપણા વ્લોગ તો ડેલી કન્ટિન્યુ ચાલુ જ રહેશે. અને મદ્રાસામાં ઘણી બધી પણ ફેરફાર થઈ ગયા છે, જેવા કે અહીંયા હજી પણ ફેરા આવ્યા છે નવા ઘણા બધા, તો તેને અહીંથી અહીંયા લગી નાખવાનો છે. આપણા ઘરનું પણ તમને થોડું ઘણું અપડેટ આપું, તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહો, કારણ કે કામ ક્યાં લગી આપણું મકાનનું શરૂ થયું કે નથી થયું, શું છે કેદી થાય, બધું તમને લોકોને હમણાં કહું. તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ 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 રહેજો. તો ગાઈસ એમાં એવું છે કે અહીંયા જો આ એક નવું અપડેટ છે, પાણી આવી ગયું છે. ગમે તે આવ્યું હોય તો તે અહીંથી પાણી વગરનું ન જાય. મુસ્લિમ સમાજમાં પાણીનું મહત્ત્વ બહુ ઝાઝું છે, એટલા માટે ગમે તે આવ્યું હોય તો તે પાણી વગરનું ના જાય. અને અહીંયા જો એ જો ગાઈસ બીડી કોઈક નશેડી અહીંયા આવ્યું છે, બીડી બીડી પીધી છે અને મૂકી દીધી છે એના અહીંયા. તો કાંઈ નહીં દોસ્તો, હાલો તો હું તમને બતાવું સીધો આપણા ઘરે કે જ્યાં શું છે, હવે હું વાર છે, હવે તમને લોકોને બધું હમણાં બતાવું. સીધો મળું ઘરે જઈને. તો ગાઈસ તમે લોકો અહીં જોઈ શકો છો, અહીંથી જે આવડા જે કાંઈ બેલા હતા એ બધા હટાવી લેવામાં આવ્યા છે અને અહીંથી બધું અહીંયા લઈ લેવાનું આવ્યું છે, કારણ કે અહીંથી આપણું મકાનનું કામ સ્ટાર્ટ થશે. અહીંથી આ બધું પણ હજી આ તમે જે કંઈ જોઈ શકો છો આ ભંગાર એ બધો પણ હજી લેવાનો છે. આ બેલા અહીંથી આ બધું ફેરવવાના છે. આ બધું બધું સાફ સફાઈ કરવા માટે જેસીબી આવશે અને એ એનું કામ કરશે અને પાયા બાયા ગળાઈ જાય પછી સ્ટાર્ટ થઈ જાય. તમે લોકો સમજી શકો છો. અને આ બધા અહીંયા ફેરવવામાં આવ્યા છે, અહીંયા નહોતા, તમને લોકોને ખબર છે. અહીંયા તો આપણો ટોમી બાંધેલો હોય છે. આ બાજુ તમે જો ઉતાલો ગેલેરીમાં દેખાતો નહીં હોય તમને લોકોને, બરાબર દેખાડો. તો ગાઈસ ચલો, એને જતું નથી ભલે હું તો, અને એને પેલા આપણે ક્યાં બાંધતા તમને લોકોને બતાવો. આપણે એને અહીંયા બાંધતા, તમને લોકોને ખ્યાલ હશે અહીંયા. અને આ રીતે બધું તો છે અત્યારે તો બેલા બેલા બધું આ બધું પીધું છે. તમે શું કહો બેલાને, પથ્થર કયો કે બેલા કયો, કોમેન્ટમાં કહી દેજો. અને અત્યારે તો મારે આવશે તો વ્લોગ એડિટ કરીને બહુ લાંબો નથી કરવાનો, વ્લોગ એડિટ કરીને નાખી દેવાનો છે, કારણ કે પંદર દિવસથી એક પણ વ્લોગ નથી આવ્યો. કોમેન્ટ ઉપર કોમેન્ટો આવે છે, વ્લોગનું શું થયું, વ્લોગનું શું થયું. ઘણા ખરાના તો ફોન પણ આવ્યા છે. અરમાનભાઈ હા કોમેન્ટ આવેલી હતી, અરમાનભાઈ નીચડી અથવા ઉચડી, બેમાંથી એક ગામનું નામ મને યાદ નથી, પણ કોમેન્ટ આવી હતી કે તમારા વ્લોગ કેમ નથી આવતા, વ્લોગ નાખો ભાઈ, વ્લોગ નાખો. હું શોર્ટ વિડીયો નાખતો હતો ત્યારે પણ કોમેન્ટ આવતી હતી કે વ્લોગ નાખો, વ્લોગ નાખો. તો કાંઈ નહીં ભાઈ, તો તમારા માટે તો વ્લોગ બનાવી નાખ્યો છે, તો વ્લોગમાં તમે કોમેન્ટ કરી નાખજો. અને અમારે રાજુભાઈ સૈયદ મહુવાથી, અથવા એનું નામ છે સિકંદરભાઈ સૈયદ, સૈયદની સોરી ચૌહાણ, તો તેનો છોકરો પણ મારા વ્લોગ બહુ જોવે છે. તો તમારા માટે સ્પેશિયલી અમારો વ્લોગ આવી ગયો છે, જેમાં ઘણા ઘણી બધી તમને અપડેટ જણાવવામાં આવી છે કે મકાન કઈ રીતે બનશે, ક્યાં બનશે, ક્યારે બનશે, કયું બનશે, એ બધું તમને લોકોના વ્લોગમાં જણાવવામાં આવ્યું છે. અને ક્યારે કામ સ્ટાર્ટ થશે તો કામ ભાઈ બે ત્રણ દિવસમાં સ્ટાર્ટ થઈ જશે અને તમને લોકોને જણાવવામાં આવશે કામ સ્ટાર્ટ થાય તો કઈ રીતે થાય છે, શું થાય છે, એ બધું તમને લોકોને જણાવવામાં આવશે. પણ તમે લોકો અમારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બેલ આઇકન છે તેને ઓન કરી દેજો, તેના કારણે અમારા જે નવા વિડીયો આવે છે તે તમારી સુધી પહોંચી શકે. એટલા માટે વિડીયોને જેમ બને તેમ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક છે, તો હવે આપણે વ્લોગનો પણ કરી દેવી એન્ડ પસંદ આવે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે મળશું કાલના નવા વ્લોગમાં. આવા વ્લોગ જોવા માટે એચડી વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને ઓન કરી દો. ઠીક છે, હવે આપણે કરી દેવી વ્લોગનો એન્ડ. બાય બાય, ખુદા હાફિઝ.